આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ કહ્યું છે કે પાકિસ્તાન સાથે ગઈકાલે થયેલ સમજૂતીના વારંવાર ઉલ્લંઘન થયું છે. નવી દિલ્હીમાં સંવાદદાતાઓ સાથે વાતચીતમાં શ્રી મિસ્રીએ કહ્યું કે સશસ્ત્ર દળ સંઘર્ષ વિરામ ઉલ્લંઘનનો યોગ્ય જવાબ આપી રહ્યા છે. ભારત આ ઉલ્લંઘનોને ખૂબ જ ગંભીરતાથી લઈ રહ્યું છે. ભારતે પાકિસ્તાન સાથે સંઘર્ષ વિરામ ઉલ્લંઘનને સમાપ્ત કરવા માટે યોગ્ય પગલાં લેવા તથા સ્થિતિમાં ગંભીરતાથી અને જવાબદારી સાથે વર્તવા આહવાન કર્યું છે. શ્રી મિસ્રીએ કહ્યું કે સશસ્ત્ર દળો સ્થિતિ પર કડક નજર રાખી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે તેમને આંતરરાષ્ટ્રીય સીમા નિયંત્રણ રેખા સંઘર્ષ વિરામ ઉલ્લંઘનની કોઈપણ ઘટના સામે કડકાઈપૂર્વક વર્તવા નિર્દેશ અપાયા છે. વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ કહ્યું કે પાકિસ્તાનના સૈન્ય ઓપરેશન્સ મહાનિર્દેશકે ગઈકાલે બપોરે યુદ્ધ વિરામનું આહવાન કર્યું, જે બાદ ચર્ચા થઈ અને સહમતિ સધાઈ. વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે ગોળીબાર અને સૈન્ય કાર્યવાહી રોકવા પર બંને દેશો વચ્ચે સીધી સહમતિ સધાઈ હતી. તેમણે કહ્યું કે વાતચીત દરમિયાન બંને પક્ષે જમીન, હવા અને સમુદ્ર સીમા પર તમામ પ્રકારની સૈન્ય કાર્યવાહી બંધ કરવા સહમતિ સધાઈ હતી. શ્રી મિશ્રીએ કહ્યું કે સૈન્ય સંચાલન મહાનિર્દેશક કાલે ફરી વાતચીત કરશે, પરંતુ હાલ એલઓસી પર પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામના ઉલ્લંઘનના સમાચારો મળ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત અને પાકિસ્તાનની સંઘર્ષ વિરામની જાહેરાત બાદ તરત જ ઉચ્ચસ્તરીય બેઠકની અધ્યક્ષતા કરી. નવી દિલ્હી ખાતે પ્રધાનમંત્રી નિવાસ પર યોજાયેલી બેઠકમાં વિદેશ મંત્રી સુબ્રમણ્યમ જયશંકર, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, પ્રમુખ રક્ષા અધ્યક્ષ અને ત્રણેય સેનાઓના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી, જેમાં સરહદી જિલ્લાઓના નાગરિકોની સુરક્ષા તથા મિલકતની સલામતીના જિલ્લા તંત્રના આયોજનોની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં સંબંધિત વિભાગોના સચિવો પાસેથી તેમના વિભાગોની હાથ ધરાયેલી કામગીરીની વિગતો પણ શ્રી પટેલે મેળવી હતી. અન્ન અને નાગરિક પુરવઠા સચિવ આર સી મીનાએ અડત્રીસ જેટલી જરૂરી ચીજવસ્તુઓના ભાવો નિયંત્રણમાં રહે તે માટે વિભાગ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવે છે તેવી માહિતી આપી હતી. આરોગ્ય અગ્ર સચિવ ધનંજય દ્વિવેદીએ રાજ્યના આરોગ્ય વિભાગની સજ્જતાની વિસ્તૃત માહિતી આપી હતી. પ્રવર્તમાન પરિસ્થિતિમાં રાજ્ય સરકાર પાસે જીવન જરૂરી ચીજવસ્તુઓ, દવાઓ, ઇંધણ સહિતનો જથ્થો પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે. રાજ્યના સરહદી જિલ્લાઓના કલેક્ટર તેમના જિલ્લાઓમાં આવી કોઈપણ ચીજવસ્તુઓની જરૂરિયાત જણાય કે તરત જ રાજ્ય સરકારનો સંપર્ક કરીને તાત્કાલિક તે મેળવી શકશે તેમ જિલ્લાઓના વહીવટીતંત્ર સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોજેલી વિડીયો કોન્ફરન્સ સમીક્ષા બેઠકમાં જણાવવામાં આવ્યું હતું.
સરહદી કચ્છ જિલ્લામાં ગઈકાલે સાંજે અનેક ડ્રોન જોવા મળ્યા બાદ રાજ્ય સરકારે કચ્છ સહિતના સરહદી જિલ્લાઓમાં બ્લેકઆઉટ લાગુ કર્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં આ વાતની પુષ્ટિ કરી હતી. તેમણે કહ્યું કે લોકોએ ગભરાવાની જરૂર નથી. કચ્છ ઉપરાંત બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર અને પાટણ જિલ્લામાં બ્લેકઆઉટ લાદવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે પણ એક્સ પર તાત્કાલિક અસરથી સમગ્ર કચ્છ જિલ્લામાં બ્લેકઆઉટ જાહેર કર્યું હતું. તેમણે તમામ નાગરિકોને તેનું ચુસ્તપણે પાલન કરવા અપીલ કરી હતી. આકાશવાણી ભુજનું પ્રસારણ એફએમ પર શરૂ થયું છે. હાલ તકનીકી કારણોસર મીડિયમ વેવ ટ્રાન્સમીટર સેવા બંધ છે, ત્યારે એફએમ ફ્રીક્વન્સી એકસો ત્રણ પોઈન્ટ શૂન્ય સાત પર આકાશવાણી ભુજનું પ્રસારણ હાલની તકે શરૂ કરાયું છે. સ્ટેશનના વડા જયેશ રાવલે આ પ્રસંગે ટેકનિકલ સ્ટાફ સહિત સમગ્ર આકાશવાણી પરિવાર અને શ્રોતાઓને આ અંગે અભિનંદન પાઠવ્યા હતા. આકાશવાણી સમાચાર સાથેની ખાસ મુલાકાતમાં લેફ્ટનન્ટ જનરલ ડીપી પાંડેએ નાગરિકોને સરકારી પ્રેસ બ્રીફિંગ જેવા વિશ્વસનીય સ્ત્રોતો પર જ વિશ્વાસ કરવા વિનંતી કરી છે. શ્રી પાંડે એક અનુભવી સંરક્ષણ નિષ્ણાત છે. તેમણે બેતાલીસ વર્ષ સુધી ભારતીય સૈન્યમાં સેવા આપી હતી. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા દેશના ઉત્તર અને પશ્ચિમ પ્રદેશોના બત્રીસ વિમાની મથકો પરથી પંદર મે સુધી ફ્લાઇટ્સ હંગામી ધોરણે સ્થગિત કરવાની જાહેરાત કરાઈ છે. આ વિમાની મથકોમાં ભુજ સહિત અમૃતસર, ચંદીગઢ, જમ્મુ, શ્રીનગર, જામનગર, જેસલમેર, પઠાણકોટ અને અન્ય વિમાની મથકોનો સમાવેશ થાય છે. દરમિયાન દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાની મથક પર ફ્લાઇટ્સ સામાન્ય રીતે કાર્યરત છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરી છે. પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન સાથે હળવા વરસાદની શક્યતા છે. રાજ્યના વિવિધ જિલ્લાઓની સાથે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ સાથે જ મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાની પણ શક્યતા જણાવાઈ છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.